चल रहा है तब से फोर्टी सिक्स ईयर हो गया है।
वेरावल में पहला, हाँ, पहला पहला ganpati हमारा है वेरावल में, पहला ganpati हमारा है।
हमारा। हाँ, ये सुना था मैंने पहला यहाँ से વેરાવળ પહેલા यहाँ ટોટલ કંઈક છેતાલીસ વર્ષથી આ ગણપતિની સ્થાપના થઈ રહી છે.
हाँ।
વેરાવળમાં લાવવાળા પહેલા અહીંયા.
કેડબરી સિક્કાના ગ- ganpati બનાવેલા છે. પૂરેપૂરી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે.
પર્યાવરણને કોઈ નુકસાન નહીં થાય.
અને એનાથી પર્યાવરણને દરિયામાંનું વિસર્જન કરવાથી નુકસાન ન થાય અને જીવજંતુને ખોરાક મળી રહે.
વિદ્યુતનગર કે રાજા, સાઠ ફીટ રોડ, વેરાવળ, ગીર સોમનાથ. અમે છેલ્લા પંદર વર્ષથી ગણેશજીનો મહોત્સવ મનાવી રહ્યા છીએ અને આ વર્ષે અમે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણને ધ્યાનમાં લઈ અને માટીની પ્રતિમા બનાવી રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ચાલી રહ્યો છે ગણેશ ઉત્સવ, તો વેરાવળમાં આપણે ગલીએ ગલીએ ganpati બાપાની સ્થાપના છે. તો અત્યારે અમે બધા ભાઈઓ મિત્રો વેરાવળ બધા બધા ganpati બાપાના દર્શન કરવા જઈએ. તો તમે પણ બધીમાં દર્શન કરવા નહીં પૂગી શક્યા હોય તો તમને પણ કરાવી દઈએ. તો video બનાવી રહેજો અને જોઈએ વેરાવળના જે અમુક મેન મેન ganpati બાપાની સ્થાપના છે ત્યાંના તમને અમે બધા દર્શન કરાવશું. અમારી સાથે જો રોકી બાબા પણ આવે છે, સંજય છે આપણો પાર્ટનર અને આપણો પરમ મિત્ર ભૌતિક વાડિયા આપણી ભેગો આવે છે અને મારી ઢીંગલી પણ છે. અત્યારે નાઇટ રાતના બહુ મોડું થઈ ગયું છે, પણ પપ્પાએ કે મારે પણ દર્શન કરવા છે કે, તો એને પણ હારે લીધી છે. તો ચાલો આપણે દર્શન કરીએ, વિડીયોમાં બનાવી રહેજો.
તો આપણે પહોંચી ગયા છે મહારાષ્ટ્ર સમાજ વેરાવળના ગણપતિ શ્રી સિદ્ધિવિનાયક મહાગણપતિ. અહીંયા જોરદાર આયોજન છે અને આપણે જે દર્શન પણ કર્યા છે ત્યાંના અમુક હવે આપણે આગેવાનો લોકો છે, એના વિશે થોડોક ઇતિહાસ પણ કહેશે તો આપણે એ જાણીએ હવે.
महाराष्ट्र समाज का स्थापना उन्नीस सौ छिहत्तर में शाह इंडियन रिवान के शाह कंस्ट्रक्शन में हुआ था। उधर स्वर्गीय श्री बी पी पाटिल उन्होंने उसकी स्थापना की थी। हम इधर बच्चे लोगों का भी सांस्कृतिक कार्यक्रम करते हैं। परंपरा हमारी पहले से अच्छी है। हमारी स्थापना के लगभग फोर्टी सिक्स के आसपास हो गया है स्थापना। उन्नीस सौ छिहत्तर वेरावल में पहला, हाँ हाँ, पहला
मतलब ये वेरावल में चल रहा है तब से फोर्टी सिक्स ईयर हो गया है।
પહેલા પ્રાચીન
पहला ganpati हमारा है वेरावल में, पहला ganpati हमारा है।
पहला पहला हाँ, ये सुना था मैंने पहला यहाँ से वेरावल में पहला यहाँ आया।
हाँ, पहला ही पहला पहला शाह इंडियन रिवान में शाह कंस्ट्रक्शन में श्री स्वर्गीय श्री बी पी पाटिल इन्होंने शुरुआत की थी। बाद में इधर लेके आए हो। इधर से पहले से ही वेरावल में हमारा, अभी वेरावल के हर गली में, हर घर घर में स्थापना हो रही है ganpati. ऐसे हमारा पहला ganpati है और हम सांस्कृतिक कार्यक्रम सब त्यौहार बढ़िया से इधर मनाते हैं। हमारे किसी से ऐसा सुसंस्कृतिक जैसा रहता है कंपटीशन, वैसे ऐसा हम कोई नहीं रखते।
ઓપન.
ओपन।
તો જોયું મિત્રો, આ જે વર્ષોથી ચાલી આવે છે આ પરંપરા અને એ ભાઈ એના કહેવા પ્રમાણે ટોટલ કંઈક છેતાલીસ વર્ષથી આ ગણપતિની સ્થાપના થઈ રહી છે. વેરાવળમાં લાવવાળા પહેલાં અહીંયા અહીંયા આપણે ગણપતિની સ્થાપના થઈ, તો તેના આપણે દર્શન કર્યા અને આ બધા મંડળનો પણ આપણે ખૂબ આભાર કે થોડોક આપણે સપોર્ટ કર્યો અને આ વિશે થોડું આપણે જણાવ્યું. અત્યારે આપણે પહોંચી ગયા છે સતીમા યુવા ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ સ્થાપના કે જ્યાં આપણે સિક્કાના ગણપતિ બાપા બનાવેલા છે. એના વિશે આપણા અહીંયા ભાઈ આયોજક ભાઈ છે સંજયભાઈ, એના સતીશભાઈ, કે જેના વિશે આપણે સમજાવશે થોડું,
અમારું સતીમાં યુવા ગ્રુપ છે. અમે આજ વીસેક વર્ષથી ગણપતિની મૂર્તિ બેઠાડીએ છીએ, પણ અમે બે હજાર તેરથી ઇકો ફ્રેન્ડલીમાં વયા ગયા છે. આ વખતે અમે કેડબરી સિક્કાના ગ- ગણપતિ બનાવેલા છે. તો પૂરેપૂરી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે. આની અંદર અમે અ, થર્મોકોલ, મુલતાની માટી અને જરીવાળું પેપર અને કેડબરીના સિક્કા લગાડેલા છે.
એનાથી પર્યાવરણને કોઈ નુકસાન નહીં થાય.
અને એનાથી પર્યાવરણને દરિયામાંનું વિસર્જન કરવાથી નુકસાન ન થાય અને જીવજંતુને ખોરાક મળી રહે.
તો મિત્રો જોયું ને, એક ભાઈનો સારો એવો પ્રયાસ છે કે અત્યારે આપણે જોતા હોય કે વિસર્જન પછી દરિયામાં અને નદીમાં બાપાની અને કેવી કેવી મૂર્તિની હાલત થતી હોય, તો આ ઇકો ફ્રેન્ડલી બનાવ્યા છે કે જેનાથી એવી કોઈ આપણે હાલત નહીં થાય અને પ્લસ દરિયામાં જે જીવજંતુઓ છે એને પણ ખોરાક મળી રહે. તો એક સારો એવો પ્રયાસ કર્યો છે આપણે. તો ખૂબ આભાર તમારો ભાઈ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે વિદ્યુતનગરના લાલ, કે જ્યાં આપણે અ, ગણપતિ બાપાની સ્થાપના છે. અને આપણે એક આગળ પણ જોયેલું કે ત્યાં પણ આપણે એક ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા મળેલા અને આ પણ છે. તો વિશે થોડુંક આપણે આ ભાઈ પાસેથી જાણીએ.
વિદ્યુતનગર કે રાજા, સાઠ ફીટ રોડ, વેરાવળ, ગીર સોમનાથ. અમે છેલ્લા પંદર વર્ષથી ગણેશજીનો મહોત્સવ મનાવી રહ્યા છીએ અને આ વર્ષે અમે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણને ધ્યાનમાં લઈ અને માટીની પ્રતિમા બનાવી રહ્યા છીએ. આ વર્ષે પર્યાવરણને ધ્યાનમાં લઈ ને જેથી પ્રદૂષણમાં કોઈ વાંધો ન આવે એના માટે થઈ અને અમે માટીની મૂર્તિ બનાવેલી છે, જે અમે આ કાર્યક્રમ પંદર વર્ષથી કરીએ છીએ ને બધા સાથે મળીને અમે ભાઈ ભાઈબંધો, બધા મિત્રો સાથે મળીને આ કાર્યક્રમ શાંતિથી અને ઉજવીએ છીએ.
તો બધા ભાઈ એકવાર ગણપતિ બાપા જય બોલે ને કે આપણે ganpati bapa morya, ganpati bapa morya, ganpati bapa morya. જોયું, આ લોકોનો એક અ, સરસ અ, એક પ્રયાસ છે. આની પહેલા પણ આપણે જોયેલું કે ત્યાં પણ એક ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણે જોયેલા અને આ લોકો પણ અહીં માટીના સ્પેશિયલ બનાવેલા છે. તો આપણે ઈચ્છે છે કે વેરાવળમાં બધા લોકો આ રીતના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે અને આપણે પ્રદૂષણને થોડુંક અટકાવીએ અને આ રીતના બધા પ્રયાસ કરીએ એવી આપણે બધાને અપીલ કરીએ છીએ. Thank you.